નમસ્કાર દર્શક મિત્રો માલણ કિરામાં આપનું સ્વાગત છે પ્લીઝ પૂરો વિડિયો જોજો લાઈક કરજો શેર કરજો અને અમારી ચેનલને સબ્સ્ક્રાઇબ કરજો મહુવા તાલુકાના કળસાર ગામે ભાવનગર સ્ટેટના યુવરાજ જય વીરરાજસિંહ ગોહિલનું ભવ્ય સ્વાગત અને બચ્ચેશ્વર મહાદેવ મંદિરે પૂજા કરવામાં આવી આજે મહુવા તાલુકાના કળસાર ગામે ભાવનગર સ્ટેટના યુવરાજ શ્રી જય વીરરાજસિંહ ગોહિલ સાહેબનું ગ્રામજનો અને સરપંચ શ્રી નિલેશભાઈ બારિયાના નેતૃત્વમાં ડીજેના તાલ સાથે ખુલ્લી જીપમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું મોટી સંખ્યામાં ગામ લોકોએ યુવરાજસિંહનું સ્વાગત કરવા ઉમટી પડ્યા હતા અને આ સ્વનિરી સાક્ષી બન્યા હતા આ પ્રસંગે દરિયાકાંઠે આવેલ ઐતિહાસિક પૌરાણિક બઠેશ્વર મહાદેવ મંદિરે યુવરાજ સાહેબ શ્રી જયવીરાજસિંહ ગોહેલ દ્વારા ભક્તિપૂર્વક પૂજા અર્ચના કરવામાં આવી હતી ઋષિ પાંડવો દ્વારા સ્થાપિત ગણાતું આ મંદિર ગામની આસ્થાનું કેન્દ્ર છે આ પૂજા અર્ચનાની વિધિ ગોરદાદા હિરેનભાઈ ભટ્ટ દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે કરવામાં આવી હતી સમગ્ર કાર્યક્રમમાં રાજકીય આગેવાનો સામાજિક આગેવાનો પોલીસ વિભાગના અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા સમગ્ર કાર્યક્રમમાં ઓબનીય બાપુ ખાસ ઉપસ્થિત રહ્યા હતા આ વિશેષ કાર્યક્રમ દરમિયાન સમગ્ર ગ્રામજનો ભાઈઓ બહેનો અને બાળકોમાં અનેર ઉત્સાહ જોવા મળ્યો હતો આ ભાવાત્મક પ્રસંગ બદલ દરેકનો યુવરાજ સાહેબ દ્વારા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરાયો હતો કળસાર ગામ તરફથી શ્રી જીતેન્દ્રસિંહ ભદ્રસિંહ વાચા રાઠોડ દ્વારા આ તકે સંપૂર્ણ માહિતી આપવામાં આવી હતી આપ સૌને મારા હર હર મહાદેવ જય મહાદેવ દિલીપ બાપુએ કીધું હતું કે બહુ જ સારા અને પવિત્ર મહાદેવના દર્શન આજે થશે અને આવ્યા તો અમે મહાદેવના દર્શન માટે પણ મારા ગામના વાલા ભાઈઓ અને બહેનો આપણે જે પરિવારના સદસ્ય તરીકે મને આજે અહીંયા બોલાવ્યું છે એ બદલ હું આપનો કાયમ આભારી રહીશ ભાવનગર શહેરથી થોડું દૂર થાય એટલે બની શકે કે પહેલી વાર અહીંયા આવવાનું રહ્યું છે આજે પણ એક વાત ચોક્કસ છે કે આ પહેલી વાર છે છેલ્લી વાર નથી સરપંચ સાહેબના પિતાશ્રી માતુશ્રી આપ સૌને પણ ખૂબ ખૂબ આભાર આભાર એટલે કારણ કે આપણે ભાવનગરના જ ગામના એક આટલા સારા સરપંચ આપ્યા છે ભવિષ્યમાં જ્યારે પણ લાગે મહાદેવની સેવા હોય અથવા મારા ભાઈઓ નારી શક્તિ મારા વડીલો આપ સૌના કોઈ પણ કામ માટે યાદ કરજો તો ચોક્કસ એક જવાબદાર નાગરિક તરીકે હું હાજર રહીશ હર હર મહાદેવ જય મહાદેવ જય માતાજી આજના શુભ અને પવિત્ર દિવસે ખાસ કરીને માનનીય સરપંચ સાહેબ સાથે સાથે ગામના તમામ વડીલો ભાઈઓ નારી શક્તિ બધાને હું હૃદયપૂર્વક આભાર કહેવા માગું છું કારણ કે એમને લઈને જ આટલા પવિત્ર દર્શન આજે મહાદેવના થયા છે અને મહાદેવના મંદિરની વાત કરીએ તો મહાભારતથી લઈને આપણે પૌરાણિક મંદિર એક કહી શકાય જેમ આપણા ભાવનગર જિલ્લામાં આપ નિષ્કલંક મહાદેવની વાત કરો એ જ રીતે આપણે રથનેશ્વર મહાદેવ મારા દૃષ્ટિ પ્રમાણે અને જે અમે ગામના નગરજનોથી સાંભળ્યું છે એ પ્રમાણે જે જૂનો ઇતિહાસ અને જે લોકોની ભાવના મહાદેવના મંદિર સાથે સંકળાયેલી છે મારું એક જ નિવેદન છે લોકોથી કે સાચી ભક્તિ અને શ્રદ્ધા જેમ આપે અહીંયા વર્ષોથી ચાલુ રાખી છે એ કાયમ ચાલુ રહેવી જોઈએ અને ખાસ કરીને આપનો આભાર કારણ કે તમામ ગામનગરજનોને લઈને મારા આજે અહીંયા આટલા પવિત્ર દર્શન થયા છે તો સરપંચ સાહેબ આપને આપની સમગ્ર ટીમને અને સાથે સાથે પોલીસના પોલીસ ફોર્સ અને પોલીસના જેટલા પણ વ્યક્તિઓ આપણા ભાઈઓ અહીંયા આવ્યા છે અમારા સાકાર માટે એમનો પણ હું આભાર માન કહેવા માગું છું આજે કલસરના આંગણે બથેશ્વર મહાદેવના દર્શને આપણા મહારાજા કૃષ્ણકુમાર સિંહજીના વંશજ આપણા રાજકુમાર અને આપણા રાજા જ કહેવાય ભાવનગરના નહીં પણ ભારતના રાજા એવા આજ પધારી રહ્યા છે તો અમે એમને થેન્ક્સફુલ કરીએ અને બાકી એમના માટે તો કોઈ અમારા પાસે શબ્દો પણ નથી અને આખા ગામ વચ્ચે એમનું સ્વાગત કર્યું અને અહીંયા આવ્યા એ જ અમારો રાજી પોશે થેન્ક યુ thank you